હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો? મજામાં? તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જોઈ શકો છો કે આજે અમારા પાસે અમારા ભયુભાઈ રમવા આવ્યા છે.
તો અમે રમીએ છે રમકડા હોય અને હાથીનો કર્યો છે.
જો
જો, એક ટાંગો અલગ અલગ.
આ હાથીનો, આ છોકરા ભેગા થાય ને એટલે આવું જ કરે અમારે.
આ હાથીને જોઈ લ્યો.
હા, અમારે જો સીધો રાડું નાખમાં, એ રાડું નાખમાં, રાડું નહીં નાખવાની.
અને આ દડો કાઢી નાખ્યો હવે.
જો એ રાડું નાખે નીકળી. આ અમારે છે ને સીધો ઇન્સાન છે. હા, જો આના જેવું છે ને ડાયું માણસ એકય છે જ નહીં.
કોઈ છે નહીં. અને હાથીને જોઈ લ્યો, આ Drashti કર્યું છે.
જોયો જોયો જોયો, કેમ બાકી?
આ એના પગ છે હાથીના, અલગ અલગ કરી નાખ્યો રમકડું.
હા, એની કાકી એને રમાડે છે. આ જોને, આ ડાગો ડાગો તું પગ માથે પડી નહીં હો, ડાગો ડાગો કરતી. જો બે બેન ભાઈ રમે સાથ ભેગા. જો જો, આ પપ્પી કરી દે.
પપી કરે. વાહ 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 વાહ. ટેંગ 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 ટેંગ. જોઈ લ્યો, આ છે ને લાઈટ વાળો દડો છે અમાર ભયું રેમસી.
જોયા જોયા જોયા, બે બેન ભાઈ ઢીંગાવેથી રમે.
એલા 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 એલા. આ લ્યો લ્યો, જો ઢીંગો દેશો Drashti એને ઢીંગો દેશ.
આ જો ઢીંગો દે જો ભાઈ ને. આ ઝીંકા ભાઈ ઢીંગો દીધો.
જો જોઈ જોઈ લ્યો, બસ લ્યો.
એ હુઈ ગયો.
ભાઈ તો હુઈ ગયો. જોઈ લ્યો આ Drashti, આ
આ જો આ આમ રમતા રમતા બધી પછી આ શું કરે ખબર છે? આ ઓલો એનો આ હાથીડું છે ને બધું નોખું કરી નાખ્યું, રાયડું નાખે.
જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ અંદર હતું ને આમાં ઈ ભાગી
જો કેમ લાગે છે ને ખતરનાક. એમને હું આને ખતરનાક નથી કહેતો, આ ખતરનાક જ છે.
આ કઈ વસ્તુ રમવા નથી દેતી
વસ્તુ રમવા ન દે કઈ છોકરા.
અમારા પ્રિન્સ ભાઈને. હાલો વાંધો નહીં, હાલો લઈ લે. હું કઈ નથી કહેતી, આને રમાડું જ જોઈ લ્યો. એ એ લ્યો, જો જો, કામ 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 ના, બસ બસ, માં ડોકો માં ડોકો.
ક્યાં લ્યો, એ તો રોવા માંડ્યો. લીધો શું કારણ? લ્યો આને રમાડ્યા. ક્યાં ભોંદુ? પ્રિન્સ, પ્રિન્સ છે ને? પ્રિન્સ, હે પ્રિન્સ છે.
કુચા જો કુચા કુચા.
મોબાઈલ જોતો છે.
બહુ એ બહુ એલા જા જા આપો રેમ.
જો આને જો, આ શું કરે? એ કેદારી એ ઢીંગો લઈ લીધો. કઈ વસ્તુ રમવા નહીં દે ઓલાને,
જો એને છે ને આ દડો જોતો પણ નથી રમવા દેતી Drashti, નથી કાંઈ વસ્તુ જ નથી.
ઈ નહીં રમવા દે.
જો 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 જોઈ
એ રોયો જો ઓલો. એ છોકરા
જાતો દીકરા.
આ દીકરા ઓલું લે.
હાલો તો જો આ અમે ઈ રમે છે બધા, એનું હું આવ્યો બહાર હતો. ઓલા શું કરે બહારના માણસો, શું કરે બધા? હા, તો અહીંયા ધમાલ કરીને બેઠા છે, એક પછી એક. હાલો, જો અમાર ફૂ આવ્યા છે આજ. જો આમ તો કહીજો હાય.
હાય. સારું.
હા, સારું જ હોય ને અમને તો. તમારે માથે હાથ ફેરવો કે સારું એમ. મિથુનભાઈ ક્યાં? મિથુનભાઈ, આ મિથુનભાઈ છે ને અમારો અંધારે જ બેઠા છે કાયમ.
આ મીઠુભાઈ આવે.
એનો સીન લેવો પણ આપણે લેવાતો નથી એનો સીન. જોવ તમે.
આમ રે.
ઓય, ઈને અટાણે ફૂલ નીંદર આવે એટલે એ નીંદરમાં છે, એ ઉઠશે નહીં.
એ હોઈ ગયા ભાઈ.
એ હુઈ ગયા. હાલો હાલો, એ ભાઈ તો હુઈ ગયા છે, તો આપણે આમાં રખડીએ, આટા મારીએ. આ પોપટની કાલ ચાંચ કાપી નાખીને આપણે, એટલે આજ ખાવાનું બહુ ભાવે. વધી ગઈ હતી, મોટી ચાંચ થઈ ગઈ હતી બહુ, એટલે કાપી નાખી કાલ. તો ચાંચ નખ ને બધું મોટા મોટા થઈ ગયું હતું, કાપી નાખ્યા છે. ક્યાં?
ભગત ને હા ખાંગલા છે.
હા લા, હા લા રાખ્યા છે. હા લા, આપણે બતાવીશું કંઈક રાખું કઈ અહીંયા.
એ લોકો ખાસ ખાંગલા તોરી મીંદડી એમ કોઈ રૂપાળી નસલ છે.
જો આ બે અહીંયા રમે, કયું ના આવે.
આ ઢીંગલો.
દડવામાં પડ્યો છે ક્યાંક.
એના ઈ ના ન્યા પડ્યો લો બીજો.
જો ખંડેર કરે, જો ક્યાં પડ્યો?
નીચે પડ્યો. આને દો. એ ભાઈઓ દડે તું દડે.
હાલો, આને દડો ગોતી દો તો. ક્યાં દડો?
આય હાય હાય. એ દીકરા પડ્યો. બે બે. આને દડો જો.
આ દડો મળી ગયો. હાલો, આ લે દડો.
જો આ દડો છે ને, આ બોપરની છે ને, આ બોપરની આને જોતો હતો. બીજો.
હા, જો કેમ બાકી?
ચાલે ભોંદુ હાલે. આ ભોંદુ છે ને અમારું દાંત કાઢે છે. હાલે ભોંદુ. એને ઓલો દડો જોતો લાઈટ વાળો. લાઈટ વાળો દડો લાઈટ વાળો નથી જોતો.
હા, લાઈટ વાળો જ હતો એને. આવો
હાલ આનો હે રમો. આનો હે રમો.
શું છે?
તો અમારા મિથુનભાઈ આવી ગયા છે. જો અત્યારે કયું ના હુઈ ગયા તા, હું ને એક્ટિંગ
આનો લ્યો.
કેમ છે ભાઈ, સારું ને?
કરતા હતા. અરે સારું જ હોય ને, એક્ટિંગ કરતા હતા કયું ના, હવે આવી ગયા.
તો બસ.
આલ્યો. એ આનો લ્યો ને.
તો આ ભાઈ બંધુભાઈ, પ્રિન્સભાઈ, પ્રિન્સભાઈ હાથમાં દડો આવી ગયો છે.
જો ઈ દડે રમે જો. આ દડો છે ને એને બપોરનો જોતો તો પણ કોઈ દેતું નહોતું. કા ભાઈ? જોઈ લ્યો હવે કેમ રમે છે.
આ જો, આ શું કરે, શું કરે બેન તું?
ઢેંગા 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 ઢેંગા.
તો મિથુનભાઈ તમે કાં આગળ ઉતા હતા? જવાબ નતા દેતા કઈ?
નીંદર આવી ગઈ હતી.
હે,
નીંદર આવી ગઈ હતી ભાઈ.
નીંદર આવી ગઈ.
એવું છે, નીંદર આવી ગઈ હતી. તો ભાઈ નીંદર આવી ગઈ હતી એટલે જવાબ નતા દેતા,
નીંદર આવી ગઈ હતી ને એ છે ને હું વાત કરતા હતો.
વાત કરતા હતા ફોનમાં. બરોબર છે, હાલો મુલા વાતો કરતા હશે કા?
દોસ્તાર હોય.
દોસ્તાર વારે વાતો કરતા, બીજા તો અટાણે વાતો ન કરતા હોય, પછી વાતો કરશે.
તો અમારા શૂટિંગ વાળા અમે સ્પેશિયલ બોલાવ્યો છે. મિથુનભાઈ મોબાઈલ હાથમાં લઈ લીધો છે, હવે એ અમારું શૂટિંગ ઉતારે છે. તો જો તમે, અમે શું કરીએ અહીંયા ખડે.
આ અમારે ભોંદાનું ઉતારો.
ભોંદાનો સીન લ્યો ભાઈ.
ભોંદાનું લઈ.
પ્રિન્સભાઈ નો સીન લ્યો.
જોઈ લ્યો, એ રમે છે. આ દડો હાથમાં આવી ગયો આ દડો છે ને, આ બેન જે
જો આ રમ છે. બેન, ઠેકડા મારતો. જો આ બેન અમારે ઠેકડા મારે, જો.
અને આ હાથીની હાલત જો ભાઈ. આ હાથીની હાલત જો ભાઈ. એક ટાટિયો એને કાઢ નાખ્યો અને બધું કાઢ નાખ્યું. આ એક સૂંઢ રહી છે.
તે સારું ને, છોકરા તો એમ જ હોય ને.
જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, હા, જોઈ લ્યો, હાલે. જોઈ લ્યો, હાથીને જોઈ લ્યો, કર્યો નોખો.
જો, હાથીનો ઓલો દડો કાઢી નાખ્યો, વ્હીલ કાઢી નાખ્યા.
આ એના આ એના પગ કાઢી નાખ્યા.
એને વ્હીલ કહેવાય.
પગ કહેવાય એના.
હા,
પગ કહેવાય આને, પગ જ કહેવાય હાથી.
હા.
પગ
તો આ રાજુભાઈ, હવે રાખો મોબાઈલ.
પગ છે.
તો એમાં એવું છે કે હાથીના વ્હીલ છે ને, તો વ્હીલ પગ અમારે હાથીના પગ ન હોય, અમારે હાથીના વ્હીલ હોય.
આ હાથીના વ્હીલ નથી. આ હાથીનો પગ છે.
અમારે વ્હીલ વાળા હાથી છે. જો, આ પગ કાઢી નાખ્યા છે આમાંથી.
આને આવી રીતે આમ નાખવાનો એટલે હાથી થઈ જાય હાલતો.
હાલતો થઈ જાય, હા. આ ઝીણકું છોકરું છે અમારે. ઝીણકા છોકરા, ઝીણકું છોકરું. જો મોઢામાં ઘરી જાય છે એને.
અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, એટલી વિનંતી. આગળ વિડીયો જોજો.
હા, જોહે હો, બધાય જોહે.
બધા.
અમારે ભોંદુ જો ને.
ભાઈને છે ને છે પણ છે ને દ્રષ્ટિબેન છે ને આ દડો દેતી નથી.
એ ભોંદુ. નખરે બસ, બચાવ બચાવ.
ઓય ઓય. જો હવે રોવા માંડ્યો.
જો અમારા મિથુનભાઈ ડમ્બલથી મસલ્સ બનાવે છે. કરો તો કસરત કરો તો. જોયો?
જોઈ લ્યો, જોઈ લ્યો.
એ દઈ દ્યો, દઈ દ્યો, આને દઈ દ્યો.
ઢેંગા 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 ઢેંગા.
હા.
દડો જોતો જ પણ કોઈ દડો નથી દેતું. લાઈટ વાળો દડો જોતો જ પણ કોઈ દડો નથી દેતું આને. હાલો.
હાલો તો અમારા ભાઈ તો રમી રમીને વયા ગયા.
એ બધું એ ચશ્મા પહેરે, જોઈ લ્યો.
અમારા બેનો ચશ્મા પહેર્યા જો.
જોઈ લે, એન્ટ્રી કેમ બાકી મારે, જોઈ લ્યો.
બાકી છે? જોઈ? જો જાય છે.
રાણો રાણો હો ભાઈ.
જોઈ જાય છે. એ કઈ બાજુ જવું?
હાલો. હા.
તો ચશ્મા પહેરીને ભાગી માન બાપા પાસે રમવા આવે. હાલો તો આપણે હવે વિડીયો પૂરો કરી દઈએ અહીંયા જ. તો હાલો.
વિડીયોને પૂરો કરી દે. બાય બાય, ટાટા. આગળ વિડીયો જોજો ને હું વાત કરું છું મારી મમ્મી
આગળ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હાલો તો.